નવસારીમાં આજે એક નવા પ્રકારની પહેલ જોવા મળી છે. નવસારીની રાષ્ટ્રીયકૃત બેંક એસબીઆઈ દ્વારા કલ્યાણવાડી ખાતેની બે આંગણવાડીઓને કલરકામ અને રિનોવેશન માટે પૈસા આપતા આજે આંગણવાડીઓ જાણે નવનિર્મિત બની ગઈ હોય તેવી જોવા મળી રહી છે.
નવસારી શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં એસબીઆઈ બેંક લોકો માટે ઉત્તમ બેંક સેવા આપી રહ્યું છે અને વર્ષ દરમિયાન જે પ્રોફિટ બેંકને મળતો હોય છે તેના બે ટકા લોક સેવા માટે બેંક દ્વારા વાપરવાનો નક્કી કરવામાં આવ્યો છે. જેના ભાગરૂપે નવસારી સીબીઆઈ દ્વારા આજે સીએસઆર યોજના હેઠળ નવસારીની કાલિયાવાડી ખાતે આવેલી બે આંગણવાડીઓને રિપેરિંગ અને કલર કામ માટે રૂપિયા એક લાખની સહાય આપવામાં આવતી હતી અને તેને લઈને આંગણવાડીમાં જરૂરી રિનોવેશન અને કલર કામ કરતા આ બંને આંગણવાડીઓ આજે નવી નકોર એટલે કે હમણાં જ નવનિર્મિત થઈ હોય તેવી લાગી રહી છે અને તેનો મુખ્ય શ્રેય નવસારી એસબીઆઈના ક્ષેત્રીય પ્રબંધક એવા સંજય ચૌહાણ પર જાય છે. તેઓ દ્વારા આ એક નવી પહેલ નવસારી જિલ્લામાં શરૂ કરવામાં આવી છે અને તેમની આ પહેલને અન્ય રાષ્ટ્રીયકૃત બેંકો અનુસરી વર્ષે નવસારી શહેરી વિસ્તારોમાં તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં એક નાની સેવાકીય પ્રવૃત્તિ કરે તો નવસારીને નંદનવન બનાવતા વાર નહીં લાગે.
જી સર.
नमस्कार, मैं संजय चौहान, क्षेत्रीय प्रबंधक नवसारी ज़िले की स्टेट बैंक ऑफ इंडिया की ब्रांचेस का क्षेत्रीय प्रबंधक हूँ। हम हमारा बैंक हर साल अपने नेट शुद्ध लाभ में से जो नेट प्रॉफिट होता है उसमें से दो परसेंट सी एस आर एक्टिविटीज़ के लिए देता है। इसी इसी के तहत इस साल हमारे बैंक ने, नवसारी रीजन ने दो आंगनवाड़ियों को अडॉप्ट किया है और दोनों आंगनवाड़ियों को मिलाकर हमारे यहाँ पे टोटल एक लाख रुपए का खर्चा दिया है, ताकि आंगनवाड़ियों की जो स्थिति है वो मजबूत हो सके और बुनियादी सुविधाएं उनको मिल सकें। जो रिपेयरिंग का काम है, कलर का काम है, वो उसके लिए हम लोगों ने यहाँ पर एक लाख रुपए दो आंगनवाड़ियों को दिए हैं। और भविष्य में भी हम इस तरीके के सारे कार्य करते रहते हैं। हमारा बैंक हमेशा तत्पर रहता है जो भी लाभ होता है उसमें से सी एस आर एक्टिविटीज़ को देने के लिए। और हम यही आशा करते हैं कि जो हमारे देश के भविष्य हैं, जो छोटे बच्चे हैं, उन लोगों को बेसिक बुनियादी सुविधाएं मिले और वो हमारे देश का नाम आगे चल के रोशन कर सकें। इसी के दिशा में हम कार्य करते हैं और हमेशा करते रहेंगे। धन्यवाद।
પરેશભાઈ મંગુભાઈ પટેલ, વોર્ડ નંબર છ. અમારા ઘણા સમયથી કાલિયાવાડીની આંગણવાડી જર્જરિત હતી. અમે ઘણીવાર માંગ છતાં અમને આજે C S R by State Bank of India તરફથી બે આંગણવાડીને રિપેર માટે લાખ રૂપિયા મળ્યા છે. એ બદલ હું બે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના સંજયભાઈ ચૌહાણ અને એની ટીમને ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારા આંગણવાડીના જે અત્યારે કામ થયું છે એકદમ સંતોષકારક થયું છે અને અમારા આવનાર બાળક જેટલી આંગણવાડી છે એને બી અમે સંજયભાઈને કહીશું કે અમારી બે આંગણવાડીને તમે કરી આપશો એવી અભિલાષા સાથે અમને શુભેચ્છા પાઠવું છું. એવામાં બેંક સરકાર દ્વારા આપવામાં આવે છે, પણ એની પ્રોસિજર લાંબી હોવા છતાં અમને અમને જલ્દીથી કરી આપે એમનો ખૂબ ખૂબ આભાર.
ગુડ મોર્નિંગ, હું છું Jyotsna Chaudhary, I C D S super I C D S supervisor.
S B I bank દ્વારા એમના સીએસઆર ફંડમાંથી આપણી આંગણ બે આંગણવાડીઓને ફંડ આપવામાં આવ્યું, જેમાંથી રિપેરિંગ અને રિનોવેશનની કામગીરી કરવામાં આવી. એ બદલ હું આઈસીડીએસ તરફથી બેંકનો આભાર માનું છું.
Deepak Vasava, S twenty four news, Navsari.